ડીસા તાલુકાના જેનાલ ગામે રામદેવપીરના મંદિરે ભાદરવા સુદ ને નુમના દિવસે નેજા ચડાવવામાં આવ્યા હતા. ગ્રામજનો દ્વારા વાજતે ગાજતે ઢોલ નગારા સાથે ગામમાં શોભાયાત્રા કાઢવામાં આવે છે. દર વર્ષની જેમ પરંપરા રીતે ગ્રામજનો દ્વારા દર ભાદરવા સુદ ને નુમના દિવસે ગ્રામજનો દ્વારા રામદેવપીરના મંદિરે નેજા ચડાવવામાં આવે છે. ગ્રામજનો દ્વારા નવ દિવસ ભજન કીર્તન રાખવામાં આવે છે અને નુમના દિવસે રામદેવપીરના મંદિર ખાતે નેજા ચડાવીને પૂર્ણાહુતિ કરવામાં આવે છે. અને જેનાલ ગ્રામજનો, વડીલો, બહેનો, યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને પૂર્ણાહુતિ પછી દરેક ભક્તજનો પ્રસાદ લઈને છૂટા પડ્યા હતા.
આજે ભાદરવા સુદ અને નોમના દિવસે જે ડીસા તાલુકાના જેનાલ ગામે જે રામદેવ પીરના મંદિર ખાતે આજે નેજા ચડાવવામાં આવ્યા હતા. મોટી સંખ્યામાં ગ્રામજનો, વડીલો, યુવાનો અને બહેનો ઉમટી પડ્યા હતા. દર વર્ષની જેમ પરંપરા મુજબ નોમના દિવસે ગ્રામજનો દ્વારા વાગતા ઢોલે જે નેજા ચડાવવામાં આવે છે અને.